Hi friends, hello everyone, welcome to my YouTube channel. આપણે રાબ ઘરે બનાવવી હોય તો ચાલો આપણે રેસીપી જોઈએ. શરદી ઉધરસમાં પણ આપણને રાહત મળે છે. સૌથી પહેલાં તપેલીમાં આપણે ગોળ લેવાનો, ત્યારબાદ તેમાં પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી લવિંગનો ભૂકો આપણે એડ કરી દઈશું. ત્યારબાદ થોડીક તીખાની ભૂકી એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં સૂંઠ પાવડર એડ કરીશું. ત્યારબાદ ધીમા ગેસે આપણે થોડી વાર ઉકળવા દઈશું એકદમ સરસ. ત્યારબાદ આપણે ઘરમાં જે ઘી હોય તે આપણે લોયામાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઘઉંનો લોટ આવી રીતના ચાળી લઈશું અને એકદમ સરસ આપણે પાકવા દઈશું. એકદમ સરસ પાકી જાય લોટ. તમે જોવો છો, સરસ કલર બદલી ગયો છે. ત્યારબાદ તેમાં એકદમ સરસ પાકી જાય. તમે જોઈ શકો છો, લોયામાં કેટલું સરસ એકદમ ઉકળવા માંડ્યું છે. ત્યારબાદ તપેલીમાં એકદમ સરસ પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે લોયામાં એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, ગળણી વડે ગાળીને આપણે આવી રીતના એડ કર્યું છે. હવે સરસ રીતના લોયામાં ઉકળવા દઈશું અને ચમચો ફેરવીશું એમાં. હવે એકદમ સરસ ઉકળવા દઈશું. એકદમ સરસ રાબ તૈયાર થઈ ગઈ છે. શરદી ઉધરસ થઈ ગઈ હોય તો આપણે આ રાબ પી શકીએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ટેસ્ટ એકદમ સરસ આવે છે. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે આ રેસિપીસ તમને કેવી લાગે છે. Thank you.